મિત્રો, આ મંદિરના ઉપરથી વ્યૂ તમે જોવો આજુબાજુનો. વ્રજભાઈ બેસે છે ઝૂલામાં. હેલો, મસ્ત મસ્ત ભાવ. હેલો, ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધા. તો મિત્રો, સવારમાં બ્લોગની શરૂઆત કરી છે અને અમે બેઠા છીએ ચા નાસ્તો કરવા. Good morning Snehal, Lucky good morning, Vraj good morning.
Good morning.
કે
Good morning. તીખું લાગ્યું.
લાગ્યું છે મિત્રો. તો તમે બધા પણ આવી જાઓ ચા અને નાસ્તો કરવા માટે. અને આજે આપણે જવાનું છે ફરીથી માતાજીના દર્શન કરવા મલારપુરા. તો મિત્રો, બ્લોગની અંદર બનાવે છે કે નાનુ નમ નમ અને ગુડ મોર્નિંગ કે દે.
ના ના.
ગુડ મોર્નિંગ ભાઈ, ગુડ મોર્નિંગ. વ્રત તરફથી ગુડ મોર્નિંગ. પ્રવેશ ઉત્સવ ચાલુ થઈ ગયો છે અને આ વિદ્યાર્થી ઉપડ્યો છે સ્કૂલમાં. શું છે બેટા? હા, થાલામાં જો શાળામાં ઉપડ્યા છે. રે મમ્મીને પર્સ લગાવી આવી રીતે જાય કોઈ સ્કૂલમાં. તો બી આ વિમલભાભી ને હરમેશભાઈ ના બધા અમે સ્ટાફ બધો તૈયાર થઈ જશે. સ્નેહલનો બધો બધો સ્ટાફ ઉપડ્યો છે મલારપુરા માતાજીના દર્શન કરવા માટે, બરાબર. મિત્રો, ડભોડા જોડે રેલવે ટ્રેકનું કામ ચાલી રહ્યું છે ફૂલ સ્પીડની અંદર. જુઓ તમે, આ મશીનરીનું કામ ચાલી રહ્યું. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મલારપુરા. બધો ફૂલ ફેમિલી સ્ટાફ, આ બધો ડી સ્ટાફ
કપાઈ જાઉં છું લે.
તો સાલ દમયંતી બેન, આ બધો સ્ટાફ પરિવાર.
લાઈક કરો બોલ.
તો મિત્રો, આ છે માતાજીનું મંદિર. આપણે આના પહેલાંના બ્લોગની અંદર પણ મૂકેલું છે માતાજીનું મંદિર.
અને એમાં વધારે ફોટા આવ્યા છે.
આ આવું છે માસ્તર.
હાથમાં મોબાઈલ. અને પેલા આપણો
મિત્રો, આ છે મંદિર અંદરથી. આ માતાજીની મૂર્તિઓને બધું તમે જુઓ અને ચડાયેલી ભુવાજીને જે ચડાય છે સોનાની પાઘડીઓ અને આ બેઠેલા રહ્યા મિત્રો ભગવાનભાઈ ભુવાજી. મિત્રો, એકવાર તમે પણ આવજો દર્શન કરવા માટે મલારપુરા ધામ, બીબડી શિકોતરનું મંદિર છે, ગોગા મહારાજ. ભાવ છે બેહતા બેહતા ભાવ છે.
જો જો આ વ્રજ ને વ્યાજબીનો પ્રેમ ઉભરી રહ્યો છે અને આ બે જણા મંદિરમાં એક મિનિટ હરખા બેઠા નહીં, અમની નોનસ્ટોપ મસ્તી મંદિરમાં ચાલુ જ છે. જોઈ લો તમે આ બે જણા, જો એક સેકન્ડ જપ્યા નહીં આ બે જણા મંદિરમાં. જોજો નો નાટકો. તો દર્શન કરી લીધા પછી બધા બેસી જાય છીએ માતાજીનો પ્રસાદ લેવા માટે. જોઈ લો બધા. વ્રજભાઈના દાદા આવ્યા છે અને આવ્યા છે પશુબા. પશુબા આવો. ના એ ભાઈ મોણસજીને કોમ બતાય તું જો. નાહન દાદા, પશુબા અને આ વજુબા, આ બધાનું જમવાનું ચાલુ છે. હજુ તો ફરાળ ચાલુ છે વજુબાની. જો આ સીધો છોકરો હોય એને જપતો નહીં, હવે એના ખોખામાં બેસી ગયો છે પાર્ટી. જો ખાવા છે કે? તો આપણે આવ્યા છીએ ઉપર મંદિરના મંદિરના ઉપરનું તમને થોડું ટૂર કરાવી દઉં. તો આ રીતનું મંદિર છે, તાજમહેલ જેવું માતાજીનું. જોઈ લો, આ છે તાજ બીબડી શિકોતરનો. અને આ રીતની બધી રૂમ ને એ બધું છે અલગ અલગ. તો આ છે મિત્રો મંદિરના ઉપરના ભાગમાં જે હોલ બનાવેલો છે એ આ રીતનો મોટો હોલ, અને આ બધા માઈ ભક્તોના દ્વારા ચડાયેલા ગરબા છે.
આ જોઈ લો, બધા બધી બાજુ ગરબા. આ લોકોની માનતા પૂરી થઈ હોય એટલે માતાજીને ચડાયેલા છે. આ રીતનું મંદિર છે માતાજીનું મોટું. કોઈ વાર તમે આવો તો ખેરાલુ તાલુકામાં મલારપુરા નામનું ગામ છે, બીબડી સિકોતર અને ગોગા મહારાજનું મંદિર. અને આ બાજુ સાયલન્ટ વાતાવરણ આપણા સ્ટાફ દ્વારા. જો આપણો સ્ટાફ દરેક જગ્યાએ શાંત એકદમ મળશે તમને, બિલકુલ અવાજ કર્યા વગરનો. અને આ બાજુ બહાર બતાવી દો આપણો બધા પરિવાર, આ બધા બેઠા છે. આ બાજુ સેલ્ફી પોઈન્ટ છે, આર્યો આ છે સેલ્ફી પોઈન્ટ. આ ક્રિશભાઈ ફોટોશૂટ ચાલી રહ્યું છે. જો જા, દોડ દોડ. જા, જા, આમ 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 જા. હા, જોજે જોજે ખાવા છે. તો મિત્રો આપણે પાછા આવી ગયા છે આપણા ઘરે અને હવરાજભાઈની કામગીરી થઈ ગઈ છે ચાલુ. એવું પાર્ટી પ્રયત્ન કરી રહી છે, આ ઝૂંપડી છે જે એનું ડસ્ટબિનની અંદર નાખવાનો પ્રયત્ન કરી. જુઓ, જો તમે અત્યારનો કળિયુગ આ જોઈ લેજો. આ પાર્ટી હજી દસ મહિનાની થઈ છે અને આ જાતે મોબાઈલ જોતા શીખે. જો આ જોઈ લો, આ કળિયુગ જો ફાવે છે ને જોતો મોબાઈલ જોઈ લેજો. આ પડી દીધો, પકડ પાછો, પકડો બે હાથે. હમ પકડ બે હાથે, હરખો પકડ. આ એમ તો ફૂટી જાય. આ જુગલબંધી જોઈ લે બે મિત્રોની, આ વ્રજભાઈ અને આ કીટુભાઈ, બે જણા ફોનના રશિયા થઈ જાય છે. જો એટલે એ ધક્કો ના મારે ભાઈને કોડા. એ હા હા છે મોબાઈલ વોબાઈલ જોતા મિત્ર પીપી થઈ જાય છે પણ મોબાઈલ જોવાનું મૂકતા નહીં આ પહેલા ગેમો. અરે લે લે જોજે શક્તિમાન. ઓ કિટ્ટુ ગંજા. એક બાજુ આ બાજુ મોબાઈલ ચાલુ છે, બીજી બાજુ આ બાજુ ચાલુ છે. સેટિંગ થઈ રહ્યું છે મોબાઈલ મૂકવાનું. જો હા તક જોતો તમને મુખી જો ફોન ગોઠવી રહ્યા છે. એડ યાર સ્કીપ કરો નહીં કઈ ચીજ હા ને બસ તમે જો આખો દાડો.
તો મિત્રો, અમે સવારે જતા મલારપુરા, હવે અત્યારે જઈ રહ્યા છીએ ઉમરેચા, બરાબર.
આગળથી આગળ.
આગળથી.
હમણાં જે ડુંગર દેખાય તમને થોડો થોડો ઝૂમ કરીને બતાવો છે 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 જો એના પર આ મંદિર દેખાય ને નાનકડો, બસ ત્યાં જવાનું છે આપણે. અને આપણે આટલા રસ્તામાં આવ્યા છીએ, જોઈ લો આ છે તળાવ. તો મિત્રો આનો વ્યૂ ચલો મસ્ત આવે. આ બધું તળાવ ને જુઓ, ખાલી એક વખત તમે જુઓ, તમે કુદરતી સૌંદર્ય જુઓ. અને આ પાર્ટ, આ પાર્ટી, આ થર્ડ પાર્ટી. મિની પાવાગઢનું બોર્ડ આવી ગયું છે અને હમ ડુંગર ઉપર દેખાય એ મંદિર અને આ છે એનો બનાવેલો રસ્તો. મિત્રો આ રીતનું મસ્ત એકદમ છેક મંદિરના ઉપર સુધીનો રસ્તો બનાવેલો છે. તમને વિડીયોની અંદર આગળ બતાવીએ બ્લોગની અંદર, જોઈ લો આ રસ્તો એકદમ. મિત્રો જેમ જેમ રસ્તા પર જઈને પાછળનો મસ્ત વ્યૂ આવતું હોય છે એ પણ તમે જુઓ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઉપર અને આ છે મહાકાળી માતાનું મંદિર. જો આ મિત્રો શંકર ભગવાનની મૂર્તિનું એ વિશાળકાય મૂર્તિ બની છે, એનું કામ હજુ ચાલુ છે. અને મિત્રો આટલી ઊંચાઈ પરથી આજુબાજુનું આ જે ગામડું છે અને આજુબાજુનો વિસ્તાર, ખેતરોને બધું એ એકદમ મસ્ત રમણીય દ્રશ્યો લાગે છે મિત્રો. તો જુઓ તમે પણ. અને મિત્રો ચોક્કસથી તમે પણ એકવાર આ મિની પાવાગઢની મુલાકાત લેજો. મિત્રો આ છે મંદિરનો અંદરનો ભાગ, જેની અંદર માતાજીના અલગ અલગ ચિત્રો દોરેલા છે. મિત્રો જુઓ તમે મિત્રો માતાજીના દર્શન કરતાં કરતાં માતાજીનો મસ્ત ગરબો પણ મંદિરમાં વાગી રહ્યો છે, એ પણ તમે સાંભળો. જુઓ મિત્રો આ માતાજીનું કેટલું મસ્ત ચિત્ર દોરેલા છે, એકદમ આબેહૂબ. અને ઉપર જો મિત્રો આ રાસલીલા દોરેલી છે, કાન ગોપીની રાસલીલા. મિત્રો એનું ચિત્રકામ પણ એકદમ જોરદાર પરફેક્ટ આબેહૂબ કરેલું છે. જુઓ અને આ છે માતાજીની પ્રતિમા. મિત્રો જુઓ માતાજીના દર્શન કરી લો ઘરે બેઠા. અને મિત્રો કોમેન્ટની અંદર જય મહાકાળી પણ લખી દેજો. આમ જગ્યા ઓછી જ નહીં પડતી ને તો મિત્રો આ મંદિરના ઉપરથી વ્યૂ તમે જુઓ આજુબાજુનો.
નાઈ જો, નાઈ જો.
એ ના ઉપર એક જગ્યાએ
એ બસ ના
મિત્રો ઉપરથી આ રીતનું લાગે છે. અને મિત્રો એનો સનસેટ પોઈન્ટ પણ ખૂબ જ જોરદાર છે. અને આ છે મંદિર માતાજી. મિત્રો સનસેટ પોઈન્ટ જે છે હજી થોડો ટાઈમ લાગે ને પછી નીચે જઈને તમને બતાવીએ. સનસેટ પોઈન્ટ પણ જોરદાર વ્યૂ આવે છે. તો મિત્રો આ છે વ્રજભાઈ ફૂલ મસ્તીમાં.
હા, કેમ બતા? મિત્રો, સનસેટ પોઈન્ટ પણ છે, મસ્ત જુઓ, એકદમ જોરદાર વ્યૂ આવી રહ્યો છે સનસેટ પોઈન્ટનો. અને આ મેટાડોળ જતી રહી મેટાડોળ. તો તો મિત્રો, આ રીતનો વ્યૂ આવી રહ્યો છે. આપણે જે પ્લે એરિયા છે બાળકો માટેનો, આ હિંચકાન લપસણી ને બધું, ત્યાંથી મિત્રો જુઓ તો આ રીતનું લાગે. વ્રજભાઈ બેસે છે ઝૂલામાં, ફાવે છે ને લજુ. અને આ બાજુ પોપો માસ્તર ને બધા, સોરી તનુજાન માસ્તર ને બધા ઝૂલો ઝૂલી રહ્યા છે. બાળકો મજા આવે છે ને? છોટે બચ્ચો થોડો છો. તો જો આ બચ્ચા પાર્ટી ઝૂલો ખાઈ રહી છે બધી સ્ટાફ, વ્રજભાઈ, વિયાંશભાઈ, સ્નેહલભાઈ. હા, એ મજા. તો આ વ્રજભાઈ લપસણીનો આનંદ લેતા હોય, જુઓ. આઈએ ના એટલામાં હું
એટલે જ મેં એ પગ ને જ રાખું છું, ગમે ત્યાં કંટ્રોલ થાય. તો વાળ ચોટી જશે બધા. ના, હેલ્મેટ પહેરીને આવું એટલે ચોટી જશે.
તો મિત્રો, આ છે મિની પાવાગઢ સતલાસણા તાલુકાનું, તો એકવાર જરૂરથી મુલાકાત લેજો તમે. અને આ બધો અમારો પરિવાર.
આ છોકરો બોનો કાઢી કાઢીને બેસી ગયો છે પોતે. ફાવે છે કોમ?
મજા આવે છે.
બસ તાણ મજા તો આવે જ કે.
તાર ફાલ બેટા.
કાકા બાજુ હાય કર.
ના, મને ઉતરી જવા દે મને.
તૂટી ના જાય બસ. હેલો, બસ તું મસ્ત ફાવે.
રીવ મજા આવી કા?
હા, ઓય હવે તારા ગાનો શોખીન.
તારંગા જવાય કોઈ હવાય. કદી શું ધરતા તો
અરે હું પકડી છું, જોની જાય બી ના ગતિ કરું તો શું નહીં.
તે આરતી તો ઉતાર્યો હતો.
વાવ,
પપ્પા, હું હવે બે જણ આનું તું પકડી રહે.
સણ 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 જો.
હર્ષદ ને ક્યાં રહેશું કરી આલો.
અને એનો છોકરો, આ છોકરો માટે સારી જગ્યા સારી. તમારે આબુ ના આવે એનો એનો છોકરો લઈને તો વાય દવાય, છોકરો મજા આવે. જુઓ
બાય.
બેસો, જો ઊંઘી જો ભાઈ તમારું રાજભાઈ તો ઊંઘાય ના બેટા, એમાં તમે આતી હોય ભાઈ, ઊભા થઈ જાઓ. જો મમ્મી રમે છે ને તને રમતો થાય. એંગ્રી બર્ડ ઉપર એંગ્રી બોય.
તારનો બેઠો તો મસ્ત
ચલો ટાટા બાય બાય મિની પાવાગઢ.
ચીચી ચાલે ચીચી ઉપર બેઠો તો.
તો મિની પાવાગઢની મુલાકાત લઈ લીધી છે, તમને પણ બ્લોગની અંદર બતાવીશું.
હવે જઈએ છીએ પાછા.
હવે પકડીએ છે રિટર્ન ઘર જવાનો રસ્તો, કારણ કે થવા આવી અંધાર. જો પ્રજ્ઞાન મમ્મીને ચાલુ બ્લોગમાં આપી દીધી એક ચપાટ.
એને પાછું બર્ડ ઉપર બેઠું છે.
બર્ડ ઉપર બેહો છે, એને ભાઈ ગયું સારી એંગ્રી બર્ડ ઉપર બેહવાની ઈચ્છા છે ભાઈ, બેજાડ્યો વખત.
ખાસું બોલતું થઈ ગયું. બહુ જોરથી મને ના કહેવાય, ચક્કર આવું. પેલામાં વોમિટ થાય.
મિત્રો જો બ્રજભાઈ બેજ્યા છે એંગ્રી બર્ડ ઉપર.
લજે બેઠો એમાં
ફાવે છે ને મિત્રો? લજુ
ઓકે,
બસ તમે આવી ગયા છે મંદિરના નીચે અને આ રીતનું બધું દેખાઈ રહ્યું છે. રાતમાં નાઇટનું વિઝન બધું આ રીતનું આવી રહ્યું છે, વ્યૂ.
ઓહો ના ભાઈ,
ખૂબ પપ્પા આ રે લાઇટ મંદિર એ બહુ ના પા મોર બોલી રહ્યો છે. આ મંદિર તમને થોડું ક્લિયર કરી બતાવી દો. જય માતાજી. તો once upon time in Ambika Lodge, ફરીથી આજે અમે આવી જાય છે અંબિકામાં. માસ્તર અંબિકામાં આજે આવી જાય છે, કારણ કે થઈ ગયું છે લેટ, તો બે જગ્યાએ અલગ અલગ રોધવી ન કરતા એક જગ્યાએ બનાવી દઈશું અમે બધા સ્ટાફ. આ બે બાળકો થાકીને બેસી જજો.
ફરી જાય.
પડીકા પ્રેમી, પડીકા પ્રેમીઓ અંબિકાના ગેટમાં બેસી જાય.
લેવડા મોય વાયરે બેહી હેડો.
આ બાજુ અંબિકા લોજની અંદર અંબિકાના માલિક અને એમના માલકીન બે જણા, આ બાજુ થઈ રહી છે રોટલી અને આ બાજુ માસ્તર બનાવી રહ્યા છે દહીંનું રાયતું, દહીં તિખારી, દહીં ફ્રાય.
દહીં તીખારી.
બરાબર, આ રીતનું અલગ તો થઈ ગયું છે રાઈનો વઘાર. બધા
હા, તાપી આલ્યો બેટા.
રાઈ જીરુંનો વઘાર થઈ ગયો છે. હવે આવશે એની અંદર શીંગ.
હું પીધું સોનું?
શીંગ ના કહેવાય, શીંગ હિંગને હિંગ જ કહેવાય. પર
હા, બનાવવા ચાલુ.
આ ડુંગળી મરચાં ક્રશ કરેલા.
આ રહ્યો બા બોલાવતા. આ બાજુ જજે, વાતો કરજે એમ જોડે. બાને પૂછજે કે ભાઈ શું છે એનો ભાઈ.
તો દહીં તીખારીની રેસીપી બધાને ગોમ આખાને ખબર જ હોય, પણ તો તો અમારે થોડું થોડું કહી દઈએ તમને લોકો.
ઓહો, તે હાલ ઊંઘ્યો છો?
બસ બસ ને તમે
પણ અમે નાખી દે એટલું તો પેલું સહી એવું જ છે.
જીરા પાવડર,
જો ઈ રહ્યો પેલો રહ્યો બા. વાતો કરજે કે બા ભાઈ શું જ્યો?
એ આ ગયા નમક, નમક, નિમક, મીઠું, લૂણ, એ બધી
યુવરાજ બોલે ભાઈ શું જ્યો?
સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર મીઠું અને સ્વાદ અનુસાર આ અમે દવાઓ રાખી છે એન્ટીબાયોટિક, તો કોઈનું સાઈડ ઇફેક્ટ નથી એના માટે.
ઓહો, ઘરમાં છે બધું આવડે છે હવે તો.
મિત્રો, બે પાઘડીઓ તૈયાર થઈ જાય છે. પાઘડીવાળા બે બાળકો ફાવે છે ને પાઘડી પાઘડી આમ જો આ ભાઈ તમને હાલ કાઢ નાખી. જો પાઘડીની દશા લાવી પાઘડી પાઘડી આ બધા. જો મિત્રો, આ થઈ ગયું છે ફ્રાય, ડુંગળી મરચાંના બધા મસાલા, અને એની અંદર આવશે દહીં. નાખો અને નાખ્યું, બસ એટલું ઘણું.
તો એની અંદર આવશે અટકન ટીસ્પૂન દહીં, અટકન ટીસ્પૂન આવશે કારણ કે આમાં ફિક્સ નહીં આવે.
જોઈએ એટલું નાખવાનું
તો આનું કરી દેવાનું બરાબર મિક્સન.
મિક્સ.
તમે વ્રજ, સ્નેહલ, આ બાજુ
ના પપ્પા ખવડાવ બેટા, મને નહીં બે હાથો.
અમે અમને જો ગમે છે.
માસ્તર વિયાંશભાઈ ના ભાભી બધો બેસી ગયો છે.
કાકાનું હું તો મારી દે.
ના ભાઈ જોજે જમવા માટે.
જોજે
અને મારો ઘરનો દુશ્મન ત્યારથી જોજો કહેતા કાકાને હું મારી નાખે.
હું
કયા ગુના બા, કયા ગુનાના આધારે
મારી દઉં, પેટમાં ભૂખ મારે.
જોજે ભાઈ.
એ પેટમાં.